ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, કરવા ચોથનો તહેવાર મુખ્ય રૂપથી પરણેલી સ્ત્રીઓ માટે હોય છે. આ દિવસે બધી જ સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે અને તેમની સફળતા અને સુખ સમૃદ્ધિ માટે આખો દિવસ નિર્જલ વ્રત રાખે છે. જ્યોતિષનું માનીએ તો આ વ્રતને કરવાથી દાંપત્ય જીવન પણ સુખમય બને છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ બન્યો રહે છે. આ દિવસે મુખ્ય રૂપથી કરવા માતા અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ચંદ્રમાની પૂજનથી સદૈવ સુખ સમૃદ્ધિ બની રહે છે અને વિવાહિત જીવન સુખમય બને છે. પરંતુ જો તમે કરવા ચોથના દિવસે સાચા મનથી અને વિધિ વિધાનથી પૂજા કરો છો, વ્રતના સંપૂર્ણ નિયમોનું પાલન કરો છો, શુભ મુહૂર્તમાં ચંદ્ર દર્શન કરો છો, તેમની પૂજા કરો છો, તો જ તમને આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. અને કેટલીક ભૂલો એવી છે જે આ દિવસે આ વ્રતમાં ભૂલથી પણ ન કરવી જોઈએ. એનાથી કરવા માતા અને ચંદ્રદેવ નારાજ થાય છે અને તમને તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે અને તેની અસર પોતાના પતિ ઉપર પડે છે. તો મિત્રો, તમે આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માંગો છો અથવા ભગવાન ચંદ્રદેવ અને માતા કરવાને રાજી કરવા ઈચ્છો છો અને તમે પણ ચાહો છો કે આ વ્રતમાં તમારાથી કોઈ ભૂલ ન થાય, જેથી તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે, તો આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો, કેમ કે આ વિડીયોમાં તમને કરવા ચોથ વ્રતમાં પાળવામાં આવતા નિયમોની સંપૂર્ણ માહિતી મળવાની છે. જો તમે કરવા ચોથનું વ્રત રાખો છો તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય ચંદ્રદેવ અથવા જય કરવા માતા અવશ્ય લખી લેજો. કેમ કે મિત્રો, ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, કોમેન્ટ નથી કરતા. જો તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય અને ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ અને તમારા પતિનું આયુષ્ય 100 વર્ષનું થાય અને તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ આવે, તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય ચંદ્રદેવ અથવા જય કરવા માતા અવશ્ય લખી લેજો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો ચાલો આજનો વિશેષ વિડીયો આરંભ કરીએ. તો જો તમે કરવા ચોથનું વ્રત રાખો છો તો આ દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ અને જો તમે સરગીનું પાલન કરો છો અથવા ગ્રહણ કરો છો તો તેને બ્રહ્મ મુહૂર્તમાં જ ખાવી જોઈએ. કેટલીક સ્ત્રીઓ એવી હોય છે જે સવારે સરગી પણ ગ્રહણ કરતી નથી અને આ વ્રતનું પાલન એક દિવસ અગાઉ એટલે કે રાત્રે 12 વાગ્યા પછી શરૂ કરી દે છે. પરંતુ જે સ્ત્રીઓ સરગી ગ્રહણ કરે છે તેમને બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે 3 વાગ્યાથી લઈને સવારે 5:30 વાગ્યાની વચ્ચે તમે સરગી એટલે કે જળ, દૂધ, ફળ તથા હલકો નાસ્તો કરી શકો છો અને એ પછી રાત્રે ચંદ્રોદય સુધી આખો દિવસ અન્ન જળ કશું જ લેવામાં આવતું નથી. પરંતુ જો તમારું સ્વાસ્થ્ય સારું ન હોય તબિયત ખરાબ હોય, નિર્જલ ઉપવાસ ન કરી શકતા હોય તથા કોઈ મહિલાઓ પ્રેગ્નેન્ટ હોય, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પરેશાની હોય તો એવી સ્ત્રીઓ આ વ્રતમાં જળ, ફળ, દૂધ ગ્રહણ કરી શકે છે અને દિવસમાં તમે એક કે બે વાર આ લઈ શકો છો, કેમ કે આ વ્રતને અધૂરું છોડવામાં આવતું નથી. અને જો તમારી ક્ષમતા ન હોય તો તમારી જગ્યાએ તમારા પતિ પણ આ વ્રત ધારણ કરી શકે છે. સરગીનું સેવન કરનારી સ્ત્રીઓને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલાં સરગીનું સેવન કરવું જોઈએ. પીવાય તેટલું વધારે પાણી પીવું જોઈએ અને ભગવાનની પૂજા કરીને આખો દિવસ નિર્જલ ઉપવાસ રાખવાનો સંકલ્પ કરવો જોઈએ. આ વર્ષે 2025માં કરવા ચોથ 10 ઓક્ટોબર 2025 શુક્રવારના દિવસે આવી રહી છે. આસો માસની વદ પક્ષની ચતુર્થી તિથિનો આરંભ 9 ઓક્ટોબર 2025 ગુરુવારની રાત્રે 10:54 થશે અને ચતુર્થી તિથિ પૂર્ણ થશે 10 ઓક્ટોબર 2025 રાત્રે 7:38. એટલા માટે ઉદયાતિથિ મુજબ 10 ઓક્ટોબર 2025 શુક્રવારના દિવસે જ કરવા ચોથનું વ્રત રાખવામાં આવશે. આ દિવસે ચંદ્રોદયનો સમય 10 ઓક્ટોબર 2025ના દિવસે સાંજે 7:42 થશે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આ વ્રત પરણેલી સ્ત્રીઓ માટે હોય છે અથવા તો જેમની સગાઈ થઈ ગઈ હોય એ પણ આ વ્રત કરી શકે છે. આ વ્રત નિર્જળ રાખવાનું હોય છે, એટલે કે સવારે સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્રોદય સુધી ચંદ્રદેવના દર્શન કર્યા સુધી આ વ્રતમાં પાણી પણ પીવામાં આવતું નથી તથા સાંજે આ વ્રતની પૂજા વિધિ કરીને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને વ્રતની કથા સાંભળીને આપણા સાસુને કે જેઠાણીને સરગીની થાળી આપીને આપણા પતિનું ચારણીમાંથી મુખ જોઈને તથા ચંદ્રના દર્શન કરીને આ વ્રતને ખોલવામાં આવે છે. અને આ ઉપરાંત પણ એવા કેટલાય નિયમો છે જે આ દિવસે ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે અને એ નિયમોનું પાલન જો તમે વ્રત રાખો છો તો તમારે એ નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. આ કરવા ચોથની જ્યારે પૂજા વિધિ કરો છો ત્યારે ખાસ કરીને સ્ત્રીઓને 16 શણગાર સજીને પૂજા કરવી જોઈએ. શણગારમાં તમે કાળા કે સફેદ અથવા વાદળી રંગનો ઉપયોગ કે વસ્ત્રો ન પહેરવા જોઈએ તથા આ ત્રણ કલરનો ઉપયોગ પણ પૂજામાં કે કોઈ શણગારમાં ન કરવો જોઈએ. તમે લાલ, કેસરી, ગુલાબી, પીળા એવા રંગના વસ્ત્રો કે ઘરેણાં પહેરી શકો છો. જો સાડી પહેરો છો તો અતિ ઉત્તમ છે. ઉપરાંત 16 શણગાર સજીને પૂજા કરવાની. પૂજામાં શંકર ભગવાન, માતા પાર્વતી, કાર્તિકેય અને ગણેશજીની પૂજા કરવાની. પૂજા કરતી વખતે આપણું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અથવા તો ઉત્તર દિશા તરફ રાખવું જોઈએ અને રાત્રે ચંદ્રદેવના દર્શન સીધા ન કરવા જોઈએ, પરંતુ હાથમાં ચારણી પકડીને ચારણીમાંથી ચંદ્રના દર્શન કરવા જોઈએ અને ત્યાર પછી જ પોતાના પતિનું મુખ જોવાનું.
આ દિવસે ખાસ કરીને આ વ્રતની કથા સાંભળવાની, વ્રત કથા વગર આ વ્રત અધૂરું ગણાય છે. અને કરવા ચોથ વ્રત કથાનો વીડિયો પણ અમારી ચેનલ ઉપર ચોથના દિવસે અપલોડ થઈ જશે, એ તમે વ્રત કથા સાંભળી શકો છો. કથા સાંભળીને જે સરગીની થાળી હોય છે તે પોતાના સાસુને આપવાની હોય છે કે પછી જેઠાણીને આપવાની હોય છે. આમ તો આ થાળી સાસુને આપવામાં આવે છે. જો સાસુ ન હોય તો જેઠાણીને આપી શકાય, અથવા જેઠાણી પણ ન હોય તો કોઈ પણ સ્ત્રી આપણા પરિવારની હોય તો તેને પણ આપી શકાય છે. તો આ સરગીની થાળીમાં કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો? તો જુઓ, શણગારની જે વસ્તુ હોય છે તે હોવી જોઈએ. અત્યારે જે ફળ ફ્રૂટ આવતા હોય એ હોવા જોઈએ. કોઈપણ એક કે બે પ્રકારની મીઠાઈ હોવી જોઈએ. કોઈપણ એક ડ્રાયફ્રૂટ હોવું જોઈએ તથા એક નારિયેલ હોવું જોઈએ. આવી રીતે સરગીની થાળી તૈયાર કરવાની હોય છે. આજના દિવસે તમે શણગાર કરો છો ત્યારે એમાં કોઈ પણ વસ્તુ સફેદ કાળા રંગની ન હોવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી લાલ, પીળી કે કેસરી વસ્તુનો જ ઉપયોગ કરવો જોઈએ. આજે વ્રત રાખ્યું હોય તથા નિર્જલ વ્રત રાખ્યું હોય એ સ્ત્રીઓને જો ચક્કર આવે, તેમને એવું લાગતું હોય કે તેમને કોઈ તકલીફ થાય છે, તો તેમને પાણી પી લેવું જોઈએ. વધારે તબિયત બગડે એવું ન કરવું જોઈએ. આજના દિવસે ક્રોધ ન કરવો જોઈએ. કોઈની નિંદા કે કોઈની વાતો કે ટીકા ન કરવી જોઈએ. કોઈને આપણાથી ખોટું લાગે એવા શબ્દો કોઈને બોલવા ન જોઈએ. અપશબ્દો ન બોલવાના, ગાળો ન બોલવી અને આખો દિવસ શંકર પાર્વતીના નામનું મનમાં ને મનમાં જપ કરવાનો. આજે પતિ સાથે ભૂલથી પણ ઝઘડો ન કરવો જોઈએ, નહીતર આ વ્રતનું કોઈ ફળ આપણને પ્રાપ્ત થતું નથી અને ભગવાન ચંદ્રદેવ નારાજ થાય છે. તેથી આપણે એમના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. આ દિવસે સાસુ સસરાને પણ માન મર્યાદા જાળવી રાખવાની, વડીલોને માન આપવાનું, ભૂલથી પણ કોઈ વ્યક્તિનું આજે અપમાન ન કરવું જોઈએ. જો તમે આવું કરો છો તો આ વ્રત કરવાનું કોઈ અર્થ રહેતો નથી. તેથી થઈ શકે ત્યાં સુધી બધા સાથે હળી મળીને રહેવાનું. આ દિવસે બપોરના સમયમાં ઊંઘવું ન જોઈએ, કેમ કે આ વ્રતમાં પણ બપોરે જાગરણ કરવાનું હોય છે. આજે પોતાના શણગારની વસ્તુ કોઈને પણ દાનમાં આપવી ન જોઈએ તથા કોઈની પાસેથી દાનમાં લેવી પણ ન જોઈએ. જ્યાં સુધી ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી આ વ્રતને ખોલવું ન જોઈએ, એટલે કે આ વ્રતને પૂર્ણ ન કરવું જોઈએ. ચંદ્ર દર્શન કર્યા બાદ જ આ વ્રતને ખોલી શકાય છે અને ચંદ્ર દર્શન કર્યા પછી જ પોતાના પતિના હાથથી પાણી ગ્રહણ કરવાનું તથા જ્યારે જમવા બેસીએ ત્યારે પોતાના પતિને સૌપ્રથમ જમાડીને પછી જ પોતાના વડીલોને જમાડવાના અને પછી જ પોતે જમવાનું. જમતી વખતે લસણ કે ડુંગળીનું સેવન ન કરવાનું, સાત્વિક ભોજન જ લેવાનું તથા વડીલો અને પોતાના પતિદેવના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ.
જેથી કરીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તથા આપના પતિને લાંબુ આયુષ્ય તથા સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજે દૂધ, દહીં, ચોખા કે સફેદ વસ્તુનું દાન પણ ન કરવું જોઈએ. ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે તેમનો પતિ તેમની સાથે નથી, કોઈ નોકરી માટે બહાર ગયું હોય અથવા તો કોઈ વિદેશમાં રહેતું હોય, તો એવી સ્થિતિમાં આ વ્રત કેવી રીતે કરી શકાય? તો જુઓ, તમે વિડીયો કોલ પણ કરી શકો છો, તો તે રીતે પણ કરી શકો છો. જો એ રીતે શક્ય ન હોય તો તમારી પાસે તમારા પતિદેવનો ફોટો હોય તો તે ફોટાને પણ રાત્રે ચારણીમાંથી જોઈને આ વ્રત કરી શકાય છે. હવે જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તેને કેવી રીતે આ વ્રત કરવું જોઈએ? જો માસિક ધર્મમાં હોય તો આ વ્રતની પૂજા વિધિ થઈ શકતી નથી, તેથી એ બહેનોએ આજના દિવસે ફક્ત ઉપવાસ જ રાખવાનો. રાત્રે પણ ચંદ્ર દર્શન કરવા જઈએ ત્યારે ફક્ત ચંદ્ર દર્શન જ કરવા, તેમને અર્ઘ્ય ન આપવો જોઈએ અને પોતાના પતિના મુખના દર્શન કરવાના અને ત્યાર પછી જ આ વ્રતને ખોલવાનું. આખો દિવસ ઉપવાસ કરવાનો અને તેમને નિર્જળ ઉપવાસ ન થાય. તબિયત સારી ન હોય તો એવી સ્થિતિમાં તમે પાણી ગ્રહણ કરી શકો છો, પણ એ પહેલાં ભગવાન પાસે માફી માંગવાની, કેમ કે પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય બગડે તો ભવિષ્યમાં આપણે કદાચ વ્રત ન કરી શકીએ એવું પણ બને, એટલા માટે શરીરને ધ્યાનમાં રાખીને જ આ વ્રત કરવાનું. તથા આજના દિવસે સ્ત્રી એવો પણ સંકલ્પ કરી શકે છે કે જીવનભર હું વડીલોનું માન સન્માન કરીશ, મારાથી મોટાઓનું ક્યારેય અપમાન કરીશ નહીં, મારાથી થઈ શકે તેટલી તેમની સેવા કરીશ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારાથી જે પણ થઈ શકે એ હું અવશ્ય કરીશ તથા મારા પતિ પરમેશ્વરને પણ હું સેવા કરીશ, મારા લીધે કોઈની લાગણી દુભાય નહીં એ હું પ્રયત્ન કરીશ. આવો નાનો સંકલ્પ જો કોઈ સ્ત્રી લે છે તો તેના જીવનમાં પણ ઘણું બધો ફરક જોવા મળે છે તથા વડીલોની નજરમાં પણ તેવી સ્ત્રીનું માન વધી જાય છે. હવે કેટલાક લોકોના મનમાં પ્રશ્ન હતો કે શું કરવા ચોથનું વ્રત પહેલીવાર શરૂ કરી શકાય? તો હા, જરૂર કરી શકાય. આ વર્ષે કોઈ પણ અધિક માસ નથી લાગ્યો, એટલે તમે આ વર્ષે આરંભ કરી શકો છો. બીજો પ્રશ્ન હતો કે કરવા કેટલા લેવા? તો જુઓ, જુદા જુદા વિસ્તારોમાં પરંપરાઓ અલગ છે. કેટલાક સ્થળે એક કરવાથી પૂજા થાય છે તો કેટલાક સ્થળે બે કરવા લેવાય છે. તો જે રીતે તમે વર્ષોથી કરતા આવ્યા હોય અથવા તમારા આજુબાજુ પડોશીમાં કોઈ કરતું આવ્યું હોય તો એમની સલાહ લઈને તમે કરી શકો છો. એટલે કે જો એક કરવાથી પૂજા થતી હોય તો તમે એક કરવો લો અને જો બે કરવાથી થતી હોય તો બે કરવા લો. બીજો પ્રશ્ન હતો કે કરવો તાંબાનો લેવો કે માટીનો? તો જુઓ, જો તમે તાંબાનો કરવો લો છો તો તેને વર્ષો સુધી ઉપયોગ કરી શકો છો, પણ જો માટીનો કરવો લો તો દર વર્ષે તેને નવો લેવો પડે છે. બંને જ યોગ્ય છે. તમે તમારી સુવિધા મુજબ બંનેમાંથી ગમે તે લઈ શકો છો. આગળનો પ્રશ્ન હતો કે દર વર્ષે નવી સાડી લેવી જરૂરી છે? તો ના, એની કોઈ આવશ્યકતા નથી. તમારી પોતાની ઈચ્છા પર આધારિત છે. જો તમે ઈચ્છો તો નવી સાડી લઈ શકો છો, નહીંતર જૂની પણ ચાલે છે. ફક્ત એ સાડી સ્વચ્છ, શુદ્ધ અને સાફ હોવી જોઈએ. તમે તમારા લગ્નની સાડી કે ચણિયાચોળી જે પણ હોય એ પણ તમે પહેરી શકો છો. કેમ કે આ વ્રતમાં પણ જેમ લગ્નમાં સ્ત્રીઓ તૈયાર થાય છે એવી રીતે જ આ વ્રતમાં તૈયાર થવાનું હોય છે. તેથી આ વ્રતમાં સોળે શણગાર સજીને તૈયાર થવું જોઈએ અને તેમાં જો તમે લગ્નની સાડી પહેરો છો તો તે શુભ ગણાય છે. આગળનો પ્રશ્ન હતો કે ગયા વર્ષે વાપરેલી ચારણી આ વર્ષે વાપરી શકાય? તો હા, ચોક્કસ વાપરી શકો છો. ફક્ત ધ્યાનમાં રાખવું કે એ ચારણીનો ઉપયોગ કોઈ બીજા કામમાં ન કર્યો હોય તો તેનો ઉપયોગ રસોડામાં કે કોઈ અન્ય કામમાં ન કર્યો હોવો જોઈએ. જો તમે પૂજા પછી એ ચારણીને સ્વચ્છ સાફ કરીને સંભાળીને રાખો છો તો દર વર્ષે એ જ ચારણીનો ઉપયોગ કરી શકો છો. હવે આગળનો પ્રશ્ન હતો કે માસિક ધર્મમાં હોય તો શું આ કરવા ચોથનું વ્રત રાખી શકાય? તો જુઓ, જો તમે દર વર્ષે કરવા ચોથનું વ્રત રાખો છો અને આ વર્ષે તમે માસિક ધર્મમાં છો તો તમારે આ વ્રત અવશ્ય રાખવું જોઈએ. પરંતુ ફરક એટલો રાખવાનો કે તમારે આ વ્રતમાં આ દિવસે પૂજા ન કરવી જોઈએ, પરંતુ સમર્પિત ભાવથી વ્રત ધારણ કરો. તમે ચંદ્રના દર્શન કરી શકો છો, પણ ચંદ્રની પૂજા કે અર્ઘ આપવો ન જોઈએ. શિવ પાર્વતીની પૂજા ન કરવી જોઈએ. હા, તમે કથા સાંભળી શકો છો. તમારા ઘર કે આસપાસ કોઈ સ્ત્રી પૂજા કરી રહી હોય તો તેમનાથી થોડા દૂર બેસીને પ્રાર્થના કરી શકો છો. અર્થાત તમે વ્રત, આ કરવા ચોથનું વ્રત માસિક ધર્મ દરમિયાન પણ કરી શકો છો, પરંતુ તમારે આ વ્રતમાં કોઈ પણ પ્રકારની પૂજા ન કરવી જોઈએ. પરંતુ જો તમે પહેલીવાર આ વ્રત શરૂ કરવાનું હોય અને આ દિવસે તમે માસિક ધર્મમાં હોય તો તમારે આ વર્ષે આ વ્રતની શરૂઆત ન કરવી જોઈએ, કારણ કે પહેલી વખત પૂજા કરવી આવશ્યક છે અને સંકલ્પ લેવો પણ આવશ્યક છે. તેથી તમે આવી સ્થિતિમાં સંકલ્પ કે પૂજા કરી શકતા નથી. તેથી તમારે આ વર્ષથી, જો તમે માસિક ધર્મમાં હોય તો આ વર્ષથી તમારે આ વ્રતની શરૂઆત ન કરવી જોઈએ. આગળનો પ્રશ્ન હતો કે ગર્ભવતી સ્ત્રીઓને આ વ્રત કેવી રીતે રાખવું જોઈએ? તો જુઓ, કરવા ચોથનું વ્રત સામાન્ય રીતે નિર્જલ રાખવામાં આવે છે, પરંતુ ગર્ભાવસ્થા દરમિયાન નિર્જલ વ્રત રાખવાની સલાહ આપવામાં આવતી નથી. તેથી તમે આ વ્રત દરમિયાન ફલાહાર વ્રત રાખી શકો છો. તેમાં પાણી, ફળ અથવા હલકો આહાર લઈને વ્રત રાખો, કારણ કે દવાઓ લેવી અને બાળકનું ધ્યાન રાખવું જરૂરી છે. તેથી નિર્જલ વ્રત ન રાખો, ફળાહારથી રાખો એ શ્રેષ્ઠ રહેશે. આગળનો પ્રશ્ન છે કે ઘરમાં કોઈ નવજાત શિશુનો જન્મ થયો હોય અથવા તો કોઈ વ્યક્તિનું પરિવારમાં મૃત્યુ થયું હોય તો આ વ્રત કેવી રીતે રાખવું જોઈએ? તો જુઓ, આમ તો બાળકનો જન્મ ઘરમાં થયો હોય તો તેને શુભ ગણાય છે, પણ 1.25 મહિના સુધી તે ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કે કોઈ પૂજા કરવામાં આવતી નથી. તો આવી સ્થિતિમાં પણ તમે વ્રત રાખી શકો છો, કથા સાંભળી શકો છો, ચંદ્રના દર્શન કરી શકો છો, પરંતુ ચંદ્રને અર્ઘ આપવો ન જોઈએ. અને જો ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય તો એવી સ્થિતિમાં વ્રત ન રાખવું જોઈએ. એ સ્થિતિમાં તમે માનસિક રીતે માતાને પ્રણામ કરી પ્રાર્થના કરી શકો છો. તો મિત્રો, આ હતા કરવા ચોથના વ્રતમાં પાળવામાં આવતા સંપૂર્ણ નિયમો. જો તમે કરવા ચોથનું વ્રત રાખો છો અને આગળ જણાવેલા સંપૂર્ણ નિયમોનું પાલન કરો છો તો આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. અને જો તમે આ વ્રતમાં કોઈ નિયમોનું પાલન કરતા નથી, વ્રત ખાલી કોઈના દેખાદેખીથી રાખો છો, કોઈને જોઈને રાખો છો અથવા પોતાના શોખ માટે રાખો છો, તો એ વ્રત સાવ નકામું ગણાય છે. એ વ્રતનું કોઈ ફળ તમને પ્રાપ્ત થતું નથી. તેથી જો તમે વ્રત રાખો તો પૂરી શ્રદ્ધા અને મનથી રાખવું જોઈએ અને આ તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, અમે તમને આ સંપૂર્ણ કરવા ચોથ વિશેની સંપૂર્ણ માહિતી આપી, તો એના બદલામાં અમે તમારી પાસે ફક્ત એક લાઇકની આશા રાખીએ છીએ. તો હું રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય કરવા માતા અથવા જય ચંદ્રદેવ અવશ્ય લખી લેજો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.